તો ઉમ્મીદ છે કે તમે બધા મજામાં જ હશો. આજે મારી એક ફ્રેન્ડ આવી છે જે મને મેકઅપ લુક આપવાની છે કંઈક. હવે કંઈક એક્સપેરિમેન્ટ કરશે.
ખાલી મારો ફેસ મત બતા યાર.
હવે મને મારા પર કંઈક એક્સપેરિમેન્ટ કરશે, જોઈએ હવે શું કરે હે. જો ઘણો બધો સામાન લઈને આવી હે. ફ્રેન્ડ્સ, તો મારું લુક ક્લિયર થઈ ગયું છે, તો જુઓ કેવા લાગુ છું, કમેન્ટ કરી દેજો ફાસ્ટ. જુઓ, રાઉન્ડ 2.
આ પહેલી વારમાં ખાઈ લીધું છે. હવે તું આંખો બંધ કર. હા, હવે મારું પોઈઝન રહેશે ગાઈસ. આયરું. એ ચીટિંગ નહીં કરવાની. એ ચીટિંગ નહીં. પાછું ચાલો, આંખો બંધ કર.
લે, આંખો બંધ બસ, આ ચીટિંગ નહીં.
હા. હા, તો ગાઈસ, મારું પોઈઝન હવે આ ફેરા રહેશે. Okay, done, start. ઉપાડ્યા પછી ના નીકાળે. સેફ.
સેફ. હા.
સેફ.
બોલ હવે. સેફ. તો હવે ના ના, આ.
સેફ.
બચી ગઈ. સેફ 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 હે ગાઈસ, આ સેફ હે. બોલ હવે. આ.
સેફ.
મને ખબર જ છે હું જ જીતવાની બકા.
Discover the joy of investing.
safe safe.
Open your free Demat account with Angel One.
અબે યાર, હવે તો 5 જ રહ્યા હે.
Investments in securities market are subject to market risks.
આ.
Read all the related documents carefully
Safe.
બચી ગઈ.
before investing.
Safe.
We don't need all the space for the new Poco M8 ad. It's maximum tech compressed in minimum space.
હવે શું થશે મારું guys?
We're talking a massive 5520 mAh battery, a 50 megapixel dual
Safe.
બચી ગઈ.
AI camera, and a curved AMOLED display.
હવે ખાલી 3 જ રહ્યા હે એના અને મારા 4 હે.
Snapdragon 8 Gen 3, IP66, and military grade toughness. 4 years of Android, 6 years of security updates, and it weighs only 178 grams.
Safe safe. અબે યાર,
All this compressed in just 7.35 mm.
આ Rama Rama
That's why the Poco
Safe.
Rama Rama.
M8 to
ચલો હવે તારો વારો બકા.
Hello? How do I get out of this ad? Guys? Guys?
Safe. એની માને હવે તો 2 જ વધે. હવે શું થશે મારું? ચલો ગાઈસ, ભગવાનનું નામ લઈને કઈ બી લઈ લઈએ આપણે. મોટું હે આ, એક નાનું હે, મોટું જ લઈ લેજે.
પોઈઝન.
અબે યાર, મેં હાર ગઈ ફિર સે. એ ચલો ભાઈ, કેન્સલ. હવે આવું બધું રમવાનું આવતું નહીં.
તારું આયરું હતું ને? આ હતું ને?
ના, આયા તું. ચલો ભાઈ, કેન્સલ, બાય બાય.